રૂખડ બાવા, તું હળવો હળવો હાલજો, ગરવાને માથે રે રૂખડિયો જડંબિયો. જેમ જડંબે મોરલી માથે નાગજો, ગરવાને માથે રે રૂખડિયો જડંબિયો. જેમ જડંબે કુવાને માથે કોસજો, ગરવાને માથે રે રૂખડિયો જડંબિયો. જેમ જડુંબે બેટાને માથે બાપજો, ગરવાને માથે રે રૂખડિયો જડંબિયો. જેમ જડંબે ધરતીને માથે આભજો, ગરવાને માથે રે રૂખડિયો જડંબિયો. કાઠિયાવાડમાં વેલા નામના એક કોળી સંત થઈ ગયા. બાર વર્ષ તેમણે ગિરનારના પહાડોની પ્રદક્ષિણા કરી. લોકો એમને રૂખડ બાવાને નામે ઓળખતા. એની બાર વર્ષની ધૂણી ચાલી ત્યાં સુધી સતત ગિરનાર પર જડુંબી રહેલા આ અલગારી સાધુની ભગવાનને પામવાની લગનને જોઈ અને કોઈ લોકકવિના કંઠમાં સ્ફુરેલા ઉદ્ગાર છે. એ અવધૂતને જોતા લોકકવિના હૃદયમાં એક પછી એક ઉપમાઓ સૂઝતી જાય છે. ગિરનાર એક વિરાટ મોરલી છે. કોઈ આગમ દેશના ગારુડીએ આ વિરાટ મોરલીની વાણી વહેતી મૂકી છે અને મોરલી પર ફણા માંડી અને નાગ જડુંબે એમ રૂખડ બાવો ગિરનાર પર જડુંબી રહ્યો છે. ગિરનાર જેવા પર્વતને મોરલી રૂપે કલ્પવો એ કેવા મોટા ગજાના કવિનું કામ હશે? જેમ નદી કિનારે ગાળેલા વીરડામાં તાજા પાણીની સરવાણીઓ ફૂટતી આવે, એમાં અવધૂત માટે એક પછી એક ઉપમાઓ લોકકવિના હૃદયમાં સ્ફુરે છે.